ચાવજ ગામે વિધર્મી યુવકે જ પરિણીત હોવા છતાં સોશિયલ મીડિયા પર ખોટી આઈડી બનાવી હિન્દુ યુવતીને પ્રેમજાળમાં ફસાવી વારંવાર ખંડણી માંગતા આખરે વિધર્મી યુવકનો ભાંડો તેની પત્નીએ જ ખોલી નાખતા આખરે પતિ ન રહ્યો ઘરનો અને ન રહ્યો ઘાટનો, પણ આવી ગયો ભરૂચ તાલુકા પોલીસની કસ્ટડીમાં અને થઈ ગયો ગંભીર પ્રકારનો ગુનો દાખલ, જેના પગલે પોલીસે તેની સામે કાર્યવાહી કરી છે. ભરૂચ રૂરલ પોલીસ મથકમાં પીડિતાએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યો છે કે હું કોલેજમાં અભ્યાસ કરતી હતી તે વખતથી ઇન્સ્ટાગ્રામ ઉપર આર્ય પટેલ નામના આઈડી પરથી એક યુવક સાથે સંપર્ક થયો હતો અને સોશિયલ મીડિયા ઉપર જ વાતચીત ચાલી રહી હતી અને જે યુવક આર્ય પટેલ તરીકે ઇન્સ્ટાગ્રામ ઉપર આઈડી હતી તે હિન્દુ તરીકે હોય અને તે પોતે હિન્દુ હોવાની ઓળખ પણ ફરિયાદીને આપી હતી અને બંને વચ્ચે મિત્રતા કેળવતા બંને હિન્દુ જ હોય તેમ યુવકે પણ પોતાની અસલી ઓળખ છુપાવી હિન્દુ યુવતી ફરિયાદી સાથે સતત ભરૂચ જિલ્લાના તમામ અલગ અલગ મંદિરોમાં પણ પહોંચી માતાજીના દર્શન કર્યા હતા અને વિવિધ મંદિરે ફોટા પણ પડાવ્યા હતા અને હિન્દુ તરીકે જ યુવતી સાથે રહેતો હતો અને હિન્દુ તરીકેની ઓળખ ઊભી કરી યુવક ફરિયાદીના ઘરે લગ્નનું માંગુ લઈને પણ પહોંચ્યો હતો. એકાદ માસ અગાઉ સોશિયલ મીડિયા એટલે કે ઇન્સ્ટાગ્રામ ઉપર એક આઈડી ઉપરથી ફરિયાદી ઉપર મેસેજ ગયા હતા અને જે આઈડી પરથી મેસેજ ગયા હતા તેની પ્રોફાઇલમાં આર્ય પટેલ તરીકે ફરિયાદી સાથે મિત્રતા કેળવનાર અંગે આઈડી ઉપરથી મેસેજ આવ્યો હતો. તેની સાથે વાત કરતા પ્રોફાઇલમાં જે ફોટો છે તે આર્ય પટેલ છે, તો ફરિયાદીએ કહ્યું તમે કેવી રીતે ઓળખો? ત્યારે પત્નીની આઈડી ઉપરથી જ ફરિયાદીને જવાબ મળ્યો કે આ મારો પતિ છે અને તેનું નામ આદિલ અબ્દુલ પટેલ છે. થોડા સમય માટે ફરિયાદીના પગ તળેની જમીન ખસી ગઈ હોવાનો અનુભવ થયો હતો. આ સમગ્ર વાતને લઈ ફરિયાદીને આર્ય પટેલ તરીકે ઓળખ આપનાર આદિલ પટેલને ફોન કરતા તેણે ફરિયાદી સમક્ષ માફી માંગતો એક વિડીયો ઉઠક બેઠક કરતું બનાવી ફરિયાદીને મનાવવાના પ્રયાસ કર્યા હતા અને ત્યારબાદ પણ સતત ખોટી ઓળખ આપનારે ફરિયાદીને બ્લેકમેલ કરવાનું શરૂ કરી દેતા આખરે ફરિયાદી પણ પોલીસના દ્વારે પહોંચી હતી.
બે હજાર ઓગણીસની સાલમાં જ્યારે આ યુવતી છે, ભોગ બનનાર યુવતી કોલેજમાં અભ્યાસ કરતી હતી, એ દરમિયાન આ આરોપી જે આબિદ જેનું નામ છે અને મુસ્લિમ યુવક છે, એણે ઇન્સ્ટાગ્રામ ઉપર આર્ય પટેલ નામની એક ફેક આઈડી બનાવેલી અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી આ યુવતીને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલેલી અને પોતે હિન્દુ હોવાની ઓળખ આપેલી. એમ કરી એના સાથે પરિચય કેળવી, મિત્રતા કેળવી, એને એની સાથે રૂબરૂ સંપર્ક કરેલો અને જુદી જુદી જગ્યાએ લઈ જઈ એને ફેવરી એને શારીરિક અડકલા અડપલા કરેલા, એની સાથે દુષ્કૃત્ય કરેલું. અને જ્યારે પછી છોકરીને આ બાબતની ખબર પડી કે આ પોતે મુસ્લિમ યુવક છે, ત્યારે એને છોકરીને બ્લેકમેલિંગ કરવાનું ચાલુ કરેલું.
ખોટી ઓળખ આપી ફરિયાદીને પ્રેમ જાળમાં ફસાવનારે મોટરસાયકલ ખરીદવા માટે પચાસ હજારની માંગણી પણ કરી હતી, પરંતુ ફરિયાદીએ તેનો અસલી ચહેરો સામે આવી જતા રૂપિયા આપવાની ના પાડી હતી, જેના કારણે આરોપી આદિલ અબ્દુલ પટેલ, કે જેણે ફરિયાદીને આર્ય પટેલ તરીકે ઓળખ આપી હતી, તેણે ફરિયાદીને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું અને પચાસ હજાર રૂપિયા નહીં આપે તો તું જ્યાં નોકરી કરે છે ત્યાં આવી હું જીવતો સળગી જઈશ, અને આ સમગ્ર ઓડિયો પણ કેદ કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં, તેના ઘરે લગ્નનું માંગુ લેવા સાથે તેના પરિવારને પણ મારી નાખવાની ધમકી સુદ્ધા આપી હોવાના ચોંકાવનારા ઓડિયો સાથે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.